અરે યાર, અહીંયા તો બહુ અઘરું છે જવાનું હો. જો આ મારા સાથીદાર ફોટો પડાવવા માટે ઊભા રહી જશે, પોતપોતાના મોઢા જોઈ લો, નાઈને ધોઈલા મોઢા જેવા આવી ગયા. લોકો ફરવા આવેલા છે. અચ્છા, તો બતાવી દઉં. આ જુઓ, આ બાજુ અમારા ગામના મેડમ આવી જા. આજે અમે છે ને સ્પેશિયલ સન્ડે છે એટલે સન્ડેની મોજ માનવા માટે અમે કઠીવાડા આવ્યા. અને તમે કયા ગામથી?
કનલવા.
કન્નલવા.
હા,
એટલે તમે અહીં વોટરફ્લો જોવા માટે કે નાહવા માટે?
નાહવા માટે ને જવા માટે બંને.
એ તમારા જેવા તમારા બી વિચારો છે.
હા
એટલે અમે બી અહીં એવું વિચાર્યું કે ચાલો આજે સન્ડે છે તો સન્ડેની મોજ માનીએ, મિત્રો મળીએ અને મળીએ અને નાહીએ જોડે.
હા
કેવું ખરે બધા મજામાં?
હા, નાય. મજામાં
તમે તમે મજામાં ને?
મજામાં.
વાંધો નહીં, આપણે નાઈ લાઈક કરો, શેર કરો.
રાકેશભાઈને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો.
હા, તો મારી જોડે હા,
રાકેશભાઈની સાથે જોડાઈ રહેવાનું.
તમે ક્યારથી મને જોવો છો બોલો એ કહો.
હવે એક એક વર્ષ જેવું થઈ ગયું.
એવું?
હા
એટલે મેં નોકરી લાગી ત્યારથી?
હા, ત્યારથી તમારા પેલા ઇન્સ્ટાગ્રામમાંથી જોતા હતા,
અચ્છા, હા, અચ્છા,
એટલે અત્યારે તમે આજે અમને કઠીવાડા મળી ગયા, તમે ઓળખી લીધા કે આ રાકેશભાઈ છે.
હા, અચ્છા અચ્છા.
રાકેશભાઈ જોડે કંઈક બ્લોગ બનાય તો બે ત્રણ વાત કરીએ.
<laughs> તો ઉભા રહે થોડી વાર. અહીંયા જો, આ મારો મિત્રો છે, મને ઓળખી ગયો.
હા
મને નથી ખબર કે આ મારો સબસ્ક્રાઈબર છે. ધન્યવાદ દોસ્ત, આવી રીતના સપોર્ટ કરજો એકબીજાને.
હા
અને તમે કદાચ કરવા માંગતા હોય તો તમે બી જિંદગીમાં યુટ્યુબર બનવા માંગતા હોય તો મને કહેજો, હું તમને મદદ કરીશ. ઓકે, ચલો ઠીક હે, મિલતે બાય.
હા, ઓકે, હા ઠીક, હાય.
આ જો અમારા ગામના, આ જાઓ એ. આવો, આ અમારા ગામના બધા ચાલતે હવે. એક આ, એક આ, આ, અલ્યો કા ઉપર ઉપર જો અલસિંગ પેલી બાજુ આગળ. ચાલો ચાલો, ધીરે ધીરે આગળ વધો હો. હા હા, અહીં થોડો રસ્તો કઠિન છે એટલા માટે
અમારે ચેતી કે
અમને એડજસ્ટ એડજસ્ટમેન્ટ કરવું પડશે, નહીં તો બધા ડૂબી જયો છે. અરે યાર, અહીંયા તો બહુ અઘરું છે જવાનું હો. આરામથી આરામથી થોડો જા દો લો.
Finally we are ahead from here ago.
Yeah yeah,
Okay. But let's go.
let's go.
બસ બસ, થોડુંક જ છે, આટલું જ.
ચલો એ ધીરે ધીરે, અહીં રસ્તો નથી, ચલો ધીરે ધીરે. હું આને પકડીને હેણજે, પડતો ના. અરે યાર, એ છને લે લે. જો અમે કઠીવાડા વોટર ફ્લો જોવા માટે આવી ગયા, નાહવા માટે આવી ગયા, મોજ કરવા માટે આવ્યા અને સન્ડેની મોજ કેવલું મોજ કરવું પડે ને સન્ડેની.
મસ્ત મજા મોજ કરો. સન્ડે છે એટલે મોજ કરવા આવ્યા મસ્ત.
અમારી જોડે, હા, અમારી જોડે ભાઈઓ બહેનો તથા આમ આઠ દસ મળીને તો ટલાયા, પણ અહીંયા તો બહુ બધા પબ્લિક જોવા મળે નહીં, કેવા ના હોય.
બધા બધે લોકોથી ફરવા આવેલા છે. હે, હા બિલકુલ.
અચ્છા, તો બતાવી દઉં. આ જુઓ, આ બાજુ અમારા ગામના મેડમો, અમારા ઘરના મેડમો, આ બાજુ જો બહારની પબ્લિક. ઓય એ એ દોસ્ત, આ બાજુ જો, પેલી બાજુ જો, જો મારો દોસ્ત છે ને સબસ્ક્રાઈબર અમારો, આ રહ્યો લે. હા હા હા, અહીં બધા મોજ માણે યાર. હા હા હા, આવું કુદરતી વાતાવરણ છે ને, અહીંયાથી વોટર ફ્લો એટલે પાણીનો બેહાવ થઈ છે ત્યાંથી. આ જો, આ બાજુ પબ્લિક, આ બાજુ પબ્લિક, એટલે મારા હારા ત્યાંથી ઉડી ના જાય તો સારું. હા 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 હા, ઓહો હો હો, પેલી બાજુ ફોટો શૂટર, આ બાજુ બધા જો ફોટો પડાવે ને, શાંતિથી બેઠા હે. જો એ મેડમ, તમારું નામ છે
જાઓ અંદર જાઓ તમે. ચપ્પલ કાઢી, ઘડિયાળ કાઢી, પાણી ભરાય છે. ચંપલ અહીંયા મેકો.
હર્ષિલ, તારા શું વિચાર?
મારો વિચાર છે મસ્ત આજે એન્જોય કરવાનો, મજા નાવાનો, બિલકુલ નાવાનો.
પણ નાવા છે, નાવાનો ને? હા હા
આજે ભાઈ બહુ દિવસો પછી, વરસ પછી કમસે કમ આવ્યા છે એન્જોય કરવા માટે, તો કમસે કમ મોજ કરીને જઈશું અહીંયાથી.
હા, મોજ કરીને જઈશું અને નાઈને જઈશું, એટલે ઘરે જશું એટલે લાગશે કે શું થઈને યાર.
બોલા હા,
આ જીવનમાં થોડી ઘણી મજા કરતા રહેજો અને આમ કંઈક ફરવા જજો. પૈસા પૈસા કમાતા હોય તો થોડા વાપરજો આમ, કેવું બરાબર? એક મારા દોસ્ત જો, મજામાં બોલ થોડોક. અહીંયા આવો ને એટલે બધા દોસ્ત મિત્રો મળી જાય, એમની જોડે વાતો કરવાની, એમનો જો આપણો પ્રેમ હોય એમને આપવાનો, કેવું બરાબર ને?
બિલકુલ, બહુ બધા દોસ્તો મળ્યા પાછલી વીકના, પાછલા ફ્રેન્ડ સ્કૂલ વખતેના બધા મળ્યા આરામથી.
હા, એટલે આપણી મોટી સંડલી ગામનો એક વ્લોગ આવે, વિડીયો આવે અને અમારી કહાની આવે, એ તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો મિત્રોને, અને તમે જણાવજો યાર કે રાકેશ કેવું કરે છે. જમા મજામાં?
મજામાં.
તાર નહીં જવું છું નામ આ મહેશ મુક્કડ, તાર નાવા જાવ નહીં?
નાવા જોઈએ ને.
નાવા જવું છે કે નહીં?
હા, જવું છે.
આવો તો ચાલ.